બધા વાદળો આવી ગયા ને કોઈ રહી તો નથી ગયું ને કોઈ પાણી ભરવા તો નથી ગયું ને ના ઇન્દ્રદેવ બધા આવી જ ગયા છે અને જે બાકી હશે કહી દઈશું બોલો કેમ બોલાવી કાર્યકાળ નો પણ ઇમ્પોર્ટન્ટલી હવે હવે આવે છે બધા તહેવારો હા તો દિલ ખોલીને વરસવાનું છે અત્યાર સુધી છે ને અમે શાંત જ બેઠા હતા હવે મજા આવશે એ શું મજા એ બધા તહેવારો માં નથી વરસવાનું કઈ ગાળો કોઈ તમને નહીં આપે મને આપશે ક્યારે સાંભળ્યું વાદળો ને કોઈ ગાળો આપી ગાળો કોને પડે મેઘરાજા એટલે છે ને ક્યારેક ક્યારેક વરસવાનો પરચો આપી દેવાનો કે ભાઈ વી ડુ એક્ઝિસ્ટ ઠીક છે હા ઇન્દ્રદેવ તમારી વાત બરાબર છે મે ગણપતિના 10 દિવસમાં કહ્યું તો ખરી કે ક્યારેક ક્યારેક વરસવાનું મારે છે ને ઉપરથી દેવોનું પ્રેશર આવે એટલે અમારે સ્વર્ગમાં હળી મળીને રહેવાનું હોય એટલે કહ્યું ને એટલું જ કરજો વગર કામના ડોડડા નહીં થતા નહીતર મારે મહાદેવને જવાબ આપવો પડશે ઓકે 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 મેઘરાજા સમજી ગયા એટલે જો આડે ધડ વરસવાની ના પાડી છે તમને પણ ગરજવાનું તો ખરું જ ગરજવાની તમને છૂટ છે તમ તમારે જેટલું ગરજવું એટલું ગરજો હા મે મેઘરાજ આ નવરાત્રીનું શું કરવાનું છે એક